હેલો દર્શક મિત્રો, Uday Pithadiya Master ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના એક્સટર્નલ સેક્શનમાં, એટલે કે બાહ્ય અભ્યાસક્રમ વિભાગમાં જે બીએ, બીકોમ, એમએ, એમકોમના ઓનલાઈન એડમિશન ફોર્મ બે હજાર પચીસમાં શરૂ થઈ ગયેલ છે, તો તેના વિશે આજે આપણે વિગતવાર ચર્ચા કરીશું કે જેની અંદર ફોર્મ ભરવાની તારીખ, ફી ભરવાની વિગત કેટલી છે તે આપણે આગળ વાત કરીએ. સૌપ્રથમ વાત કરીએ તો કે તારીખ બે બાર બે હજાર પચીસની નોંધ પર મળેલ આદેશ અન્વયે બીએ સેમેસ્ટર એક, બીકોમ સેમેસ્ટર એક, એમએ સેમેસ્ટર એક અને એમકોમ સેમેસ્ટર એકના બાહ્ય પરીક્ષાઓના ફોર્મની તારીખ અંગે વાત કરવાની છે કે જેમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના B A semester one, BCom semester one, M A semester one અને એમકોમ સેમેસ્ટર વનના પરીક્ષાઓના ફોર્મ વિદ્યાર્થીઓ યુનિવર્સિટીની વેબસાઇટ છે કે જે exam dot Saurashtra university dot edu અથવા સૌ external Saurashtra university dot co dot in પરથી તમે ઓનલાઈન ફોર્મ તથા ફી નીચે મુજબની વિગતે ભરી શકાશે, જેની સંબંધિત વિદ્યાર્થીઓએ નોંધ લેવી. વાત કરીએ તો કે પરીક્ષાનું નામ છે કે બીએ સેમેસ્ટર વન, તો તેની પરીક્ષા ફી રહેશે પાંચસો ને પાંત્રીસ રૂપિયા અને પરીક્ષા ફોર્મનો સમયગાળો તારીખ પાંચ બાર બે હજાર પચીસથી લઈને તારીખ સત્તર બાર બે હજાર પચીસ સુધીમાં ભરાય છે. તેવી જ રીતે બીકોમ સેમેસ્ટર વનમાં પાંચસો ને પાંત્રીસ રૂપિયા ફી છે. એમએ સેમેસ્ટર વન બાહ્ય બધા જ વિષયમાં નવસો ને પાંત્રીસ રૂપિયા ફી છે. એમકોમ સેમેસ્ટર એકમાં નવસો ને પાંત્રીસ રૂપિયા, આવી રીતની અલગ અલગ ફી રહેશે. વિદ્યાર્થીએ તેમના લોગિનમાંથી ઓનલાઈન પરીક્ષા ફોર્મ અને નિયત ફી ભરવાની રહેશે, જેની ખાસ નોંધ લેવી. ઉપરોક્ત પરીક્ષાની તારીખ અંદાજિત જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં રહેશે. હવે આ ઓનલાઈન ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો કે એમ વિદ્યાર્થીનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને સહી, આધાર કાર્ડ, જાતિનો દાખલો જેને લાગુ પડતો હોય તેના માટે છે, એલસી, શાળા છોડવાનું પ્રમાણપત્ર, ધોરણ દસ અને બારની માર્કશીટ, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો દર્શક મિત્રો, તમને આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં તમારે ફોર્મ ભરવાનું હોય તો ઝડપથી ફોર્મ ભરી દેવું. હવે મળીએ નવા ભરતીના નવા વિડીયોની સાથે, ત્યાં સુધી રજા લઈએ. આવજો, આપનો દિવસ શુભ રહે.